Hello friends, welcome back to my channels. બધા જ મેમ્બરને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા કે જે લોકો મારી ચેનલમાં જોઈન થયા છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલમાં જોઈન થયા છે તો તમને કંઈક કંઈક તો ફાયદો આપવો જ જોઈએ ને ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે શરૂઆત સૌથી પહેલાં આ બ્લાઉઝથી કરવાના છીએ. ફ્રેન્ડ્સ, તમે આ બ્લાઉઝ જોયું હશે તો આ બ્લાઉઝ છે ને કટોરી બ્લાઉઝ છે. આ બ્લાઉઝ પરથી આપણે છે ને પ્રિન્સ કટોરી બ્લાઉઝ શીખવાના છે એકદમ સરળ રીતે. જે લોકોને કંઈ પણ ન આવડતું હોય, જે લોકો સાવ અભણ છે અને તે લોકો આ વિડીયો આ બ્લાઉઝ શીખવા માંગે છે તો વિડીયો પૂરેપૂરો જરૂર જોવાનો છે તમારે ફ્રેન્ડ્સ. હવે શું કરવાનું છે, આ જે લંબાઈ છે ને તે ચૌદની લંબાઈ છે અને સાઇઝ છે ને એ ચોવીસની સાઇઝ છે. તો હવે આવું બ્લાઉઝ આવે તો તમારે કઈ રીતે કટિંગ કરવું જોઈએ અને શું ધ્યાન રાખવું જોઈએ તે જોવાનું છે. લંબાઈ તમે તમને મેં કીધી એ પ્રમાણે છે કે ચૌદની લંબાઈ છે. ખૂબ જ નાની સાઇઝની આ લંબાઈ છે અને ઘણીવાર તો બારની સાઇઝ પણ આવે છે. તો આપણે અત્યારે ચૌદની સાઇઝનું બ્લાઉઝ કટિંગ કરવાનું છે. આખું બ્લાઉઝ હું પેપર કટિંગ તમને શીખવાડીશ અને પછી આ પેપર કટિંગ તમે જ્યારે કરો છો તો પેપર ઉપર જ કટિંગ કરવાનું છે અને પછી તમારે બ્લાઉઝના પીસ ઉપર કટિંગ કરવાનું છે. પાછળની સાઈડ પણ આપણે જેટલી આપણે પાછળની સાઈડનું ગળું રાખવાનું છે એ પ્રમાણે મેં પાંચનું ગળું રાખ્યું છે. પાછળનું નીચેથી હું ગળું લઉં છું, ઉપરથી નથી લેતી. અને પછી જે આપણે ગળું છોડવાનું છે તે બેનું ગળું છોડવાનું છે. ઘણીવાર સવા બેનું પણ આવતું હોય છે. તો મેં અત્યારે બેનું જ ગળું લીધું છે અને તમારે બેનું જ ગળું લેવાનું છે, વધારે લેવાનું નથી. હવે ફ્રેન્ડ્સ, શું કરવાનું છે તો તમારે ખંભો માપવાનો છે. આ રીતનો ખંભો માપવાનો છે અને આ રીતની લંબાઈ લેવાની છે. તો ત્રણનો ખંભો આવે છે, ચાપડો આપણે બહાર રાખવાનો છે. આ રીતનો આપણે ચાપડો બહાર રાખશું અને લંબાઈ માપી જોઈશું. જો આ રીતે. હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તમારે લેવાનું છે નીચેની કમરની માપ આ રીતનું. હવે કમરનું માપ કેટલું છે એ તમારે જોવાનું છે. તો આ રીતનું કમરનું માપ લેવાનું છે. આપણે પંદરનું માપ આવ્યું છે ને એમાં બે ઇંચનો ઉમેરો કરવાનો છે, સોળ અને સત્તર. હવે શું કરવાનું ફ્રેન્ડ, તેના અડધા કરવાના. તમને જો અડધા કરતાં ન આવડતું હોય તો આ રીતની મેજર પટ્ટી લઈ અને વચ્ચોવચ્ચ જ્યાં સત્તરનું માપ આવ્યું છે ત્યાં સ્ટાર્ટિંગનો ભાગ લઈ લેવાનો છે, એટલે વચ્ચોવચ્ચ માપ આવી જશે. તો કુલ સાડા આઠનું માપ આવ્યું છે, સત્તરના અડધા સાડા આઠ આવે છે અને આ રીતે આપણે નિશાન કરી નાખશું. હવે શું કરવાનું છે તો ફ્રેન્ડ્સ, તમને છાતી કઈ રીતે માપી એ ન ખબર પડતી હોય તો પાછળની બાજુનું આ માપ લેવાનું છે. અહીંથી તે અહીંયા સુધીનું જો છનું આવી છે અને છના આપણે પૂરેપૂરા માપ લઈશું, ચાર વડે ગણશું તો ચોવીસ થશે, એટલે ચોવીસની સાઇઝ થઈ જશે. હવે આપણે એમાં એક ઇંચનો વધારો કરશું. શા માટે એક ઇંચનો એક ઇંચનો વધારો કર્યો છે? જે સીલાઈ છે તે અંદર આવી જાય છે તેનો એક ઇંચનો વધારો કરજો. પછી પડખે જેટલી આપણે લંબાઈ રાખવાની છે એ જોવાનું છે. તો નવની લંબાઈ છે, તો આ રીતે આપણે નિશાન કરી નાખશું અને પછી આ માપને એ માપ એક સરખું કરી નાખશું. ઉપર સાડા ત્રણનો આપણે માપ ગાળો છોડવાનો છે, એ ત્રણનો સોરી ગાળો છોડવાનો છે, તો ત્રણનો ગાળો છોડી નાખશું આ રીતે અને ઉપર અને નીચેની રીતે મેઝરમેન્ટથી જોઈન કરી નાખશું. હવે શું કરવાનું તો આપણે અહીંયા જે ગળાનું છે બગલનું બાજુ તો આ બગલની સાઈડ આપણે કેટલું માપ છોડવાનું? તો સવા એકનો ગાળો રાખવાનો. તમે એકનો પણ રાખી શકો છો, પણ મેં સવા એકનો રાખ્યો છે. એકનો રાખો, આ નાની સાઈઝ છે તો એકનું રાખો તો વધારે સારું, તો ખોલ ન પડે. કેમ કે નાની સાઈઝમાં છાતીનો ભાગ વધારે નથી હોતો, છાતીનો ભાગ વધારે નથી હોતો, એના કારણે ત્યાં ખોલ આવતી હોય છે. તો તમે એકનું પણ રાખી શકો છો. હવે આ રીતે જો માપી લેવાનું છે, આ રીતનું ચોક્કસ માપ લેજો, જેનાથી માપ છે ને આપણું ઘટે નહીં, યાની કે જ્યારે આપણે સિલાઈ કરતા હોઈએ ત્યારે કાપડ ઘટે નહીં. હવે શું કરવાનું છે, કમ્પ્લીટ આપણું બ્લાઉઝ થઈ ગયું છે. હવે આપણે એને કટિંગ કરી નાખવાનું છે. આ રીતે હું જે રીતે કટિંગ કરું છું એ રીતે જ કટિંગ કરવાનું છે, વધારે કંઈ પણ વધારે વસ્તુ લેવાનું નથી. જો આ પાછળની બાજુનું માપ છે, આગળની સાઈડનું માપ પણ આપણે હું તમને દેખાડીશ. તો આ રીતે આપણે કટિંગ કરી નાખશું. હવે ફ્રેન્ડ્સ, તમે આમાં છે ને તમારે જે જોઈએ ને એ ગળું કરી શકો છો. તમે સ્ટાર્ટિંગમાં સીવતા હો તો ગોળ ગળું કરો તો વધારે સારું, અને જો ચોરસ કટિંગ કરવા માંગતા હોય તો આપણે ચોરસ કટિંગ કરેલું જ છે, એમાં ડાયરેક્ટ સીધું ચોવીસ ચોરસનું કટિંગ કરી નાખવાનું અને ચોવીસની આ સાઈઝ સાઈઝ છે. હવે આપણે ગળું કટિંગ કરશું તો શું કરવાનું ફ્રેન્ડ્સ, તમારે જો ગળું કટિંગ કરવું હોય તો પહેલાં અહીંયા છે ને ત્રણનું માપ લેવાનું છે. જો આ રીતનું ત્રણ ત્રણનું માપ લેશું ને, શા માટે મેં ત્રણનું માપ તમને લેવાનું કીધું છે, કારણ કે થોડીક વધારે ઊંડાઈ ઊંડાણવાળું ગળું થાય એટલા માટે. હવે શું કરવાનું ફ્રેન્ડ્સ, અહીંયા તમારે એક ઇંચનો આ રીતનો શેપ પાડવાનો. જો આ રીતનો, જેવી રીતે આપણે બગલમાં કરીએ છીએ ને તે રીતે. હવે તમે આ ગળું જોશો તો એકદમ ફિનિશિંગવાળું લાગશે જ્યારે કટિંગ કરશો ને ત્યારે. જો હું કઈ રીતનું કટિંગ કરું છું, આ રીતનું તમારે કટિંગ કરી નાખવાનું છે. જો એકદમ સરળ અને સિમ્પલ અને એકદમ આવી સરળ પદ્ધતિ તમને આખા યુટ્યુબમાં ક્યાંય નહીં જોવા મળે ફ્રેન્ડ્સ. તો તમે મારી મેમ્બરશીપ લીધી છે તો તમને ચોક્કસ એક ફાયદો મળશે. હવે આ રીતનું કટિંગ કરી નાખવાનું છે. હવે ફ્રેન્ડ્સ, આ જ માપ પરથી આપણે પ્રિન્સ કટોરીનું કટિંગ કરશું. કઈ રીતે, સાવ સહેલું અને એકદમ સરળ રીત છે ફ્રેન્ડ્સ. આ રીતનું લેવાનું છે. હવે શું કરવાનું છે, ફક્ત ને ફક્ત એક ઇંચનો નીચે વધારો કરવાનો છે. જો આ રીતનો નીચે એક ઇંચનો વધારો કરવાનો છે અને પછી શું કરવાનું છે, ચારેય બાજુ યાની કે આપણે જે પાછળનો ભાગ છે એને ચારેય બાજુ આ રીતે આપણે ડ્રોઈંગ દોરી નાખશું. જો હું જે રીતે ડ્રોઈંગ દોરું છું એ રીતે ડ્રોઈંગ દોરી નાખવાની છે અને કમ્પ્લીટ કરી નાખવાનું છે અને ઉપર તે આ રીતે શેપ આપી દેવાનો છે, યાની કે ડ્રોઈંગ દોરી નાખવાની છે અને ઉપરનું બે ઇંચનો ગળો રાખવાનો છે. હવે આપણે આગળનું ગળું કેટલું રાખશું, તો છનું ગળું આગળનું રાખશું અને બે ઇંચનો ગાળો છોડશું આ રીતે. હવે તમે એમાં સવા બેનો પણ રાખો ગાળો રાખી શકો છો. મેં સવા બેનો ગાળો રાખ્યો છે આ રીતે. પછી શું કરવાનું છે ફ્રેન્ડ્સ, અહીંયા છે ને સાઈડમાં આપણે દોઢ ઇંચનો વધારો કરવાનો છે. જુઓ શા માટે દોઢ ઇંચનો વધારો કરવાનો છે, કારણ કે આપણે વચ્ચે છે ને ફ્રેન્ડ્સ કટિંગ કરશું અને કટિંગ નહીં કરીએ તો પણ પ્રિન્સ કટોરીમાં વચ્ચે આપણે સિલાઈ આપશું. તો આ રીતનું આમાં એક ફાયદો એ થાય છે કે હું કટિંગ કરતી નથી, ડાયરેક્ટ સિલાઈ જ મારી દઉં છું. અને અહીંયા જે વચ્ચે ડાંચ લેવાનો છે એ ચાર ચાર ડાંચ લેવાનો છે અને બંને સાઈડ એક એક ઇંચનો આપણે ગાળો છોડશું, કેમ કે બંને સાઈડ આપણે ડાંચ લઈશું એટલે બંને સાઈડ આપણે ચપટા લઈશું. જો આ રીતે અડધો ઇંચનો અહીંયા અને અડધો ઇંચનો અહીંયા, એટલે એક ઇંચનો આપણે જે ટક્સ આવે છે તે આવી જશે. અને અહીંયા આપણે પાંચમાં લઈશું. જો આ રીતે નિશાન પાડી દઈશું અને પછી શું કરશું, આ રીતે ડ્રોઈંગ દોરી નાખશું. લો, સરસ રીતે સિમ્પલ રીતે સરળ રીતે પ્રિન્સ કટોરીનું કટિંગ કરી નાખ્યું. જો સાવ સહેલી અને સિમ્પલ રીત છે. હવે અહીંયા શું કરવાનું, જ્યારે આપણે આગળ ગળતું ગળું કરતા હોઈએ તો ફ્રેન્ડ પાછળ આપણે એક ઇંચ લીધું તો આપણે આગળ અડધો ઇંચ લઈશું. જો અડધો ઇંચનો લેવાનો છે અને આ રીતનો શેપ આપી દેવાનો છે. જો હું કઈ રીતનો શેપ આપું છું એ રીતનો શેપ આપી દેવાનો છે. આમાં નથી દેખાતું એ બદલ સોરી હું કહું છું. બીજી વાર હું જરૂર ટ્રાય કરીશ કે પૂરેપૂરું તમને એનો ફાયદો મળે. દેખાવામાં કેમેરામાં અમુક વસ્તુ નથી કવર થતી એ બદલ હું સોરી કહું છું ફરી. હવે આ રીતે આપણે કટિંગ કરી નાખશું. જો સરળ રીત છે. પછી આની સીલાઈ પણ હું તમને દેખાડીશ એ નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયોમાં આટલું પૂરતું છે બસ. હવે અહીંયા હું કટિંગ નથી કરતી, ડાયરેક્ટ આપણે સીલાઈ મારી દઈશું બસ. હવે આપણો બીજો ભાગ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. તમે જોશો કે મેં જે કટોરી બ્લાઉઝ છે એનું મેં પ્રિન્સ કટોરીનું કટિંગ કર્યું છે. પ્રિન્સ કટોરીનું માપ નથી લીધું, કટોરી બ્લાઉઝમાંથી જ આપણે પ્રિન્સ કટોરીનું કટિંગ કર્યું છે. હવે શું કરવાનું છે, આપણે એક પેપર લઈશું અને પેપર લીધા પછી આ રીતનું પેપર લેવાનું છે. જો પેપર લઈ અને ડાયરેક્ટ સીધું આવી રીત તમને ક્યાંય ફ્રેન્ડ્સ નહીં દેખાડે. જે બાયનું માપ છે એને ડાયરેક્ટ સીધું આપણે મૂકી દઈશું. જો હું આમાં કંઈ પણ હું માપ પણ નથી દેખાડતી, તમને સીધું જ દેખાડું છું કે કઈ રીતનું આપણે માપ લઈ અને કરવાનું છે. અહીંયા છે ને સાઈડમાં અડધો ઇંચનો સેજ વધારો કરવાનો છે અને અહીં ઉપર આ રીતે પહેલાં આપણે બંને એનું માપ લીધું છે. હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, અહીંયા પણ દેખાતું નથી એ બદલ સોરી કહું છું ફરી. દોઢ ઇંચનો સોરી અડધો ઇંચનો ઉપર વધારો કરવાનો, જો અહીંયા વધારો કરીએ છીએ ને એવી રીતે જો આ રીતે પછી આ રીતનું માપ લઈ અને દોરી નાખવાનું છે. જો આ રીતે. હવે શું કરવાનું, નીચે આપણે થોડોક માછલી આકાર, ખાડાવાળો માછલી આકાર દોરશું. જો બસ સરસ આ રીતે. અને હવે આપણે એને કટિંગ કરી નાખશું જે રીતનું માપ છે તે રીતનું. પહેલાં એકવાર ચોક્કસ આ રીતે માપી જોઈશું. થોડોક વધારો લેવાનો હશે તો આપણે થોડોક વધારો લેશું આ રીતે અને જોઈન કરી નાખશું, પછી કટિંગ કરી નાખશું. હવે શું કરવાનું, આપણે જે આગળનો માછલી આકાર છે તેને આપણે કટ કરવાનો છે. આ જે માછલી આકાર છે તમને જે દેખાય છે વચ્ચે, એને પણ શું કરવાનું, બે ભાગને આપણે છૂટા કરી નાખવાના. આ જે છે આ રીતના છૂટા કરી નાખવાના, પછી કટિંગ કરવાના, એટલે આપણને ખબર પડે કે આગળનો ભાગ કયો છે અને પાછળનો ભાગ કયો છે. અને આ રીતના વચ્ચે એક કટ કરી નાખશું જેથી આપણને ખબર પડે કે આ વચ્ચેનો ભાગ છે. તો એકથી ત્રણ ભાગ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. પ્રિન્સ કટોરીનું પેલું કટિંગ છે અને આનું આપણે સીલાઈ પણ નજદીકમાં જોશું. તો અત્યારની માટે.